તો મારા બાપ અંબાણી પરિવારના આંગણે હરખનો પ્રસંગ છે અને દ્વારકાધીશના ખોળામાં બેઠા છે, એ બિલકુલ સાંભળે છે કે મેં પહેલા કીધું કે ચીંટીઓ કે पैरों में પાયલ બજે, वो भी સાહેબ સુનતા હૈ. તો ત્રણ વાર તમે ખોલ.
તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા વાત કરવામાં આવે તો મિત્રો, 70 કરોડ ખર્ચ્યા એના કરતી આપણા કિર્તીદાનભાઈ ગઢવીને કદાચ જો 70 કરોડ રૂપિયા આપ્યા હોત ને, તો લગભગ આખું ગુજરાતને ભાઈ ઉપર ચડાવી દોતા કિર્તીદાનભાઈ ગઢવી. કારણ કે તમે જોયું હશે કે કિર્તીદાનભાઈ ગઢવીનો કેટલો સરસ મજાનો સૂર છે અને લોકો તેમના દીવાના થઈ જાય છે જ્યારે તેમના મોઢામાંથી બસ એક શબ્દ નીકળે. કારણ કે એ છે આપણા કિર્તીદાનભાઈ ગઢવી કે જે આખા ગુજરાતને ખુશ કરી દેતા હોય છે. અને ખાસ કરીને તમે એમના ડાયરામાં જોયા હશે ભાઈ, લાખો લોકો તેમના ડાયરામાં આવતા હોય છે અને એ છે આપણા કિર્તીદાનભાઈ ગઢવી. પરંતુ આજના વિડીયોમાં વાત કરવાના છીએ કે કિર્તીદાનભાઈ ગઢવીને કદાચ જો 70 કરોડ આપ્યા હોત તો પણ ઓછા પડોત એવું આ ગીત ગાવ્યું છે. અને સોશિયલ મીડિયામાં આ જે ગીત છે એ ભાઈ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યું છે. તમને ગીત પણ સંભળાવવાનો છું, તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. અને જામનગરમાં હાલ 3 દિવસ માટે પ્રી વેડિંગ ફંક્શન ચાલ્યું હતું, તેમાં ભાઈ બધા એકથી એક ચડિયાતો કલાકાર આવ્યો હતો, પરંતુ ભાઈ બધા કલાકારોને ટક્કર આપતા હોય તો એ છે આપણા કિર્તીદાનભાઈ ગઢવી. અને ભાઈ કિર્તીદાનભાઈ ગઢવીનો આખો તમને વિડીયો બતાવવાનો છું, કારણ કે જે ગીત ગાવ્યું છે ને ભાઈ, એ ગીતને આપણે ખરેખર વખાણ કરવા જોઈએ, કારણ કે એમના મોઢામાંથી જે સૂર નીકળે છે ને ખરેખર સાંભળવા જેવો છે. તો ચાલો સૌથી પહેલાં તમને ગીત સંભળાવું છું અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ભાઈઓ જલ્દીથી જલ્દી વિડીયોને લાઇક કરીને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો સૌથી પહેલાં તમે આપણા કિર્તીદાનભાઈનો વિડીયો જોઈ લો.
તો મારા બાપ અંબાણી પરિવારના આંગણે હરખનો પ્રસંગ છે અને દ્વારકાધીશના ખોળામાં બેઠા છે, એ બિલકુલ સાંભળે છે કે મેં પહેલા કીધું કે ચીંટીઓ કે पैरों में પાયલ બજે, वो भी સાહેબ સુનતા હૈ. તો ત્રણ વાર તમે ખોલ. તો મારા બાપ અંબાણી પરિવારના આંગણે હરખનો પ્રસંગ છે અને દ્વારકાધીશના ખોળામાં બેઠા છે, એ બિલકુલ સાંભળે છે કે મેં પહેલા કીધું કે ચીંટીઓ કે पैरों में પાયલ બજે, वो भी સાહેબ સુનતા હૈ. તો ત્રણ વાર તમે ખોલ.
મિત્રો, આપણા ગુજરાતમાં કલાકારો તો ભાઈ હજારો છે, પરંતુ કલાકાર તો એને કહેવાય કે જે બીજાને ખુશ કરી દે. કારણ કે કિર્તીદાનભાઈ ગઢવીમાં એટલો માતાજીનો સપોર્ટ છે કે ભાઈ એમના કોઈ મેં એવો ડાયરો નથી જોયો કે જેમાં ભાઈ હજારો લોકો ના આવ્યા હોય. અને ખાસ કરીને ભાઈ જ્યારે અમારા ગામમાં આવ્યા હતા ત્યારે પણ ભાઈ કિર્તીદાનભાઈ ગઢવીએ બૂમ પડાવી દીધી હતી. ખરેખર કહેવાય યાર, સો સો સલામ છે કિર્તીદાનભાઈને. તો બસ આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવવાનો આવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.